પાણી ગયા તારે બેની અમે તળાવ મારે પારેથી સટકો પગ બેડા મારા નંદવાના રે. હું પાણી ભરવા જાઉં ને એટલે રોજ છોકરા મારી સામું જોવે ઓટા બેઠા બેઠા. આ બાડીયો ક્યાંથી દારૂ લાવે છે? રે બાડિયા પૂછ. આ બડિયા ઉભો રે તો, આ દારૂ ક્યાંથી લાવ્યો?
શું છે? એ તારે શું કામ છે?
એ મારે કામ છે કે ને.
એ હું નહીં કહું.
એ હું તને શું કહું છું, મારે છે ને દારૂ પીવો છે એટલે હું તને કહું છું.
હે, તારે દારૂ પીવો હે?
હા,
હાલ તને દેખાડું મગના અડે.
ભગના નડો ક્યાં હે?
એ આમ છે, હાલ તને દેખાડું.
એ સાહેબ, આપણે આ દારૂ ને ક્યાં પકડશું?
લે કે શા પકડશું? ધીરે ધીરે ચેક કરવાનું અને જીના માથે ડાઉટ જાય ને એનો પીછો કરવાનો, સમજ્યા?
હમ. હા,
તમને કોને રાખી દીધા પોલીસમાં?
એ તમે જ રાખ્યા છે.
એટલે હા, મેં જ રાખી દીધા, ભૂલાય જાય નતા રાખવાના તમને. હાલો, આમ ચેક કરવું ધીરે ધીરે, સમજ્યા?
હાલો હાલો.
હાલો
દસ લીટર જોઈ. એ સમજો, અત્યારે તો નહીં મળે, અડધી કલાક પછી દસ લીટર મોકલાવું છું અને સાંજે ઓલો હિસાબ તો કરાવજે. હા હા, કાંઈ વાંધો નહીં.
અરે બાપ રે, આ દારૂ વેચે છે.
એટલે આ બાડિયા, તું પીન પાછો લેવા આવ્યો?
એ મગનભાઈ, મારે નથી લેવા, ફૂલડીને લેવો દારૂ.
હે?
એ મારે છે ને દારૂ ન લેવો. હું તને શું કહું છું, આ દારૂ બારૂ નો ધંધો બંધ કરી નાખજે, નકર છે ને મજા નહીં આવે, હું તને પકડાઈ દઈશ.
અરે કોને મને કહેસ તું?
હા, તને જ કહું છું.
એટલે મારા આડે આવીને મને ધમકી ઠોકે હે? સમજો, પકડાવો હોય ને અહીંયા પકડાઈ દે, અને તારે શું થાય છે?
એ તાર લીધેથી છે ને આખા ગામના છોકરા બગડે છે.
તો એ તો બગડે, એ નો પીવો જોઈએ ને, એને કઈ હું પરાણે પાવશું?
હજી કહું છું, આ દારૂ ધંધો બંધ કરી નાખ, નકર મજા નહીં આવે.
હાલે ધમકી એવી દે માં, મારે કરવો દારૂ નો ધંધો ને પછી મને ધમકી દે.
હા તો હું તને જોઈ લઈશ.
એ જોઈ લીજે ને, અહીંયા પોલીસ વાળાને હપ્તા દઉં મોટા. મારી દીકરી મને ધમકી મારવા આવી, ભલે ને જી કરવું હોય કરતી હોય. આ વાત હાંજ પડે ને હતર ધમકી દેવા આવે એટલે હું કઈ બંધ કરી નાખું?
જમાદાર, આજ તને એક કેસ તો પકડીને જવાનું જ છે.
શું? હા પણ સાહેબ ખબર છે મને.
બધા ચેક કરજો, ચેક કરો અહીંયા
એ સાહેબ અહીંયા કાંઈ નથી, કાયડી કૂતરી બેઠી છે.
જલ્દી. હાલો તો કઈ છે ને.
અય સાહેબ ઉભા રહ્યો.
શું થયું?
તમે દારૂ વેચતા હોય એની પાસે તમે હપ્તા લ્યો હો ને પબ્લિક ને બગાડો હો.
કોને કીધું હું હપ્તા લઉં?
એ મને બધી ખબર છે. ઓલો મગનો દારૂ વેચે છે ને, મેં એને ના પાડીને તે મને એમ કીધું કે હું છે ને પોલીસ થી ન બીવતો, હું એને હપ્તા દઉં છું.
મગનો દારૂ વેચે ઈને તમે કેદુના ગોતી ક્યાં વેચે?
હા તો હાલો તમને દેખાડું.
હાલ દેખાય.
લાય ત્રણ ચાર કોથળે દારૂ લઈ આવું. આ સમન્યોની ખરાબ બપોરે આવશે આવશે ને એટલે સીધા દારૂ જ માગશે. લેતો આવું ઘા ઘા.
હા, ટપુડાનો માલ નક્કી મારે બંધ કરવો જોઈશે. મારો દીકરો ટાઈમે માલ નથી પોતાડતો. મારે અત્યારે માંડ ગ્રાહક હાસવાનો સમય આવ્યો હોય, શું કરવું?
એ દારૂ હે?
દારૂ તો હોય જ તે ને.
હા તે ત્રણ ચાર કોથળી દે હાલ, મારે મહેમાન આવે છે, એને પાવો તો પડશે ને.
હે, ત્રણ ચાર એટલે લેવા આવ્યો.
હા,
કયો ફિલ્ટર વાળો દઉં, ફિલ્ટર વગરનો દઉં?
ફિલ્ટર વાળો દે ને, હારો જ પવાય ને. હવે હું સાલું સિલર પાવો.
આ લે, આમ જો તાજો માલ નથી, બે ઠેલિયું આ લઈ જા, બે આ લઈ જા,
ના ના, એ કઈ નથી કરું ભાઈ, આ જ દે. એટલે કા ભાઈ?
લઈ લે.
જો સાહેબ, ઓલો ભાગ્યો નહીં.
એ એ તારે ક્યાં ભાગવું?
ક્યાં જાવ તારે?
આઈન ભેગો જ લાગે મને.
એ સાહેબ, એવું કાંઈ નથી, તમે જેવું સમજાયો. હું તો ઓલા મહેમાને મને મોકલો જ લેવા કે બે કોથળી લઈ આવજે, લેવા આવ્યો તો.
ખોટી ના ખોટું ભાઈ, આગળ આગળ રે તું એમ નહીં માન. ભેગો હતો કે નહીં?
ના, હમ ખાઈ લો, હું ભેગો નતો સાહેબ, મારતા નહીં.
હે,
ઓય મારી ઓય, ઓય ઓય
દારૂ વ્યસન ને પાછું ખોટું બોલે? હે, તારી માની ઈ ભલે ભાગી ગયો, તને સોડાવા આવશે કે નહીં આવે?
ઓય મારી ઓય ઓય.
હે,
સાહેબ, મારી વાંહે કોઈ નથી, મને કોઈ બાપો છોડાવવા નહીં આવે.
ઈ આવશે, ઈ હાથે હાથે આવશે. હાલ આમ જેલમાં હાલતો થા. હાલો જમાદાર, જાવું છે, જાવું છે, દારૂ વ્યસન ને જાવું.
નહીં આવે સાહેબ, જવા દો.
હાલ.